મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરોડના ખર્ચે નિર્મિત પાણી પુરવઠા યોજનાનું લોકાર્પણ કરાયું રાજકોટ જિલ્લાના ઉપરેટા નગરપાલિકા અને અર્બન સેન્ટર અને મેડિકલ ઓફિસરના સહયોગથી સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસના ના ભાગરૂપે તેમાં સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બર થી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવડિયાનું આયોજન કરવામાં આવેલ તે અંતર્ગત ઉપરેટા નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન ઉપરેટા અર્બન સેન્ટર દ્વારકાધી સોસાયટી ખાતે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું આ અવસરે મોટી સંખ્યામાં સફાઈ કામદારો જોડાયા આ કેમ્પમાં બીપી ડાયાબિટીસ હેમોગ્લોબિન સ્કીન પ્રોબ્લેમ વગેરે ચેકઅપ કરવામાં આવેલ આ કાર્યક્રમમાં सफल बनावा चीफ ऑफिसर श्री तेमज नगर पालिका ना कर्मचारी वने सदस्य उपस्थित रहा बीरो रिपोर्ट भावेश गोहिल उपलेटा चीफ ऑफिसर आज रोज स्वच्छता ही सेवा श्री कार्यक्रम अंतर्गत

સાથે તેવું માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્યક્રમને મેડિકલ ઓફિસર દ્વારા સફળતા